કે ટાઈમ શું રાખ્યો આપણે તો છવ્વીસ જાન્યુઆરી આવતા રાતના ત્રણ વાગે સભા રાખી છે આપણી એટલે અમરાજજી ઘેની બેન કેસાજી મને પૂછશે સ્વરૂપજી કે સાહેબ સ્વરૂપજી ને ખબર પણ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછે કે રાતે ત્રણ વાગે શું છે બધા સમાજો જાગી ગયા હજુ આપણે ઊંઘતા નહીં રહ્યા એટલે રાતે જગાડવા છે તમને બધાય જાગી ગયા આપણે કે સુધી ઊંઘતા રહીશું ભેગું થઉં છે ને રાતના ત્રણ વાગે રાતે ત્રણ વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના ત્રણ વાગે થવું છે ભેગા કેટલા આવવાના છે હાથું ચા કઈ તાળીઓ પાડો અને શહેર જેવી સ્ટાઇલિશ નહીં અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ